રાણાવાવના મોકર ગામે કોઈપણ ડીગ્રી વગર દર્દીઓની સારવાર કરી દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતા પોરબંદરના શખ્સને બાતમી આધારે એસઓજીએ દરોડો કાઢી ઝડપી લઈ કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર સાતસો બાવીસના મેડિકલ સાધનો, દવા, ઇન્જેક્શન કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. કડિયા પ્લોટ શેરી નંબર સાતમાં રહેતો કેતન ગંગારામ નેનુજી નામનો શખ્સ રાણાવાવના મોકર ગામે પ્લોટ વિસ્તારમાં મકાનમાં દવાખાનો ચલાવતો હતો. આ શખ્સ પાસે કોઈપણ ડોક્ટરની માન્ય યુનિવર્સિટીની લાયકાત કે ડિગ્રી ન હોવા છતાં ડોક્ટર તરીકે મેડિકલ પ્રેક્ટિસ કરી દર્દીઓને દવાઓ આપી, ઇન્જેક્શન આપી, બાટલા ચઢાવતો હતો. એસઓજીને પેટ્રોલિંગ દરમિયાન આ બાબતે બાતમી મળતા એસઓજી ટીમે દરોડો પાડી ગેરકાયદેસર રીતે અન્ય વ્યક્તિઓની શારીરિક સલામતી જોખમમાં મુકાય તેવી રીતે બેદરકારીથી મેડિકલ પ્રેક્ટિસ કરતા આ શખ્સને ઝડપી લઈ મેડિકલ સાધનો, દવાઓ, ઇન્જેક્શન સહિત કુલ રૂપિયા સત્યાવીસ હજાર સાતસો બાવીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ શખ્સ બીકોમ પાસ હોવાનું પોલીસની તપાસમાં ખુલ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.